ચાલો, ગણપતિ વિસર્જનની તૈયારી થઈ ગઈ છે. મેં હાર્દિકભાઈ ગણપતિ ઉપાડી લીધા છે. હવે ગણપતિ લઈને બહાર નીકળવી છે. બહાર થોડી વાર રાસ ગરબા લેવાના છે. બધાને રાસ ગરબાની રમઝટ બોલાવી દીધી છે. તો બનેવી બધા બેન ને ચિરાગભાઈ, નીલાભાઈ, વાહ નીલાભાઈ, આ જામી ગયું છે બધાને. હવે હાર્દિકભાઈ છે, હું છું, નૈતિકભાઈ છે, બધા હવે ટીટોડો લે છે હો. મોજ કરી નાખી છે ગરબાની રમઝટ બોલાવી દીધી છે. પાણી ગયું છે બધી. સાથે સાથે અમારે ભાવનગરથી વિશાલભાઈ પણ અહીંયા બધા રહ્યા છે. વિશાલભાઈને તો સમજો કંકુ કંકુ કરી નાખ્યા છો ભાઈ. વાહ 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 વાહ, એને ફૂલ મોજ આવી ગઈ છે. ચમાટ પાડી દીધી છે. હવે હવે ટીટોડો લે છે જો. વાહ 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 દર્શનભાઈ, વાહ ચિરાગભાઈ, દર્શનભાઈ, હાર્દિકભાઈ, વિશાલભાઈ બેઠા બેઠા જોવે છે, દાંત કાઢે છે, લે છે ટીટોડો. વિશાલભાઈને આવડતો નથી. વિશાલભાઈ બેસી જશે હેઠા. આ બધા મોજ કરી નાખી જો રેલગાડી આ કે બધા. વાહ વાહ નેહા બેન, વાહ વાહ ચિરાગભાઈ, વાહ નીલાભાઈ, વાહ દર્શનભાઈ, નૈતિકભાઈ, હો પાણી ગયું બધી જો. વાહ ભાઈ વાહ, શેરીના નાના નાના છોકરાઓ આવી ગયા લાગે છે હાર્દિકભાઈની પાછળ. વાહ વાહ, જામો પાડી દીધો છો ભાઈ કે હવે ચિરાગભાઈ જો મોજ આવી ગઈ બધા. નૈતિકભાઈ તો દર્શનભાઈ ખંભા ઉપર બેસી જશે. હવે ગણપતિ લઈને મૂકવા જવી છીએ. હવે પધરાવાની તૈયારી થઈ ગઈ છે. હવે નીકળી જ બધા રિક્ષામાં. વિશાલભાઈ પાછળ બેસી ગયા છે. ગણપતિ દાદા લીધા ખોળામાં. હવે રિક્ષા ઉપડે છે. અબીલ ગુલાલ ઉડાડ્યું છે બધા. મેં ચાલુ ગાડીએ વિડીયો ઉતારી લીધો થોડોક રસ્તામાં. બધા બોલે છે ગણપતિ બાપ્પા મોરિયા, એટલે આવી ગઈ બધાને મોજ. બધા ટુ વ્હીલર વાળા હારે હારે કરીને બધા બોલે ગણપતિ બાપ્પા મોરિયા. હવે ગણપતિ રિક્ષા જો અમારી પાછળ આવે છે, એ લોકો બોલ્યા ગણપતિ બાપ્પા મોરિયા. અમારે સુરાભાઈ રિસ્કો કરતા કરતા ગાડી આગે છે. એમને આવી ગઈ છે મોજ કે ગણપતિ બાપ્પા મોરિયા. ચિરાગભાઈ કરી ગાડી આગળ, હવે દર્શનભાઈ પાછળ આવે છે. વળી પાછા મારો સુરાભાઈને મોજ આવી ગઈ તો જો વાહ વાહ વાહ, ડિસ્કો કરે ચાલુ ગાડી હો. આવી ગઈ બાકી મોજ. હવે રિક્ષા ઊભી રાખી છે. હવે બધાએ નાસ્તો ને એવું કરવા રિક્ષા પડી ગઈ છે બંધ. હવે નીકળ્યા હવે બધા, રિક્ષા થઈ ગઈ ચાલુ. હવે નેહા બેન ને મોજ આવી ગઈ છે. એક્ટિવા એક્સેસ હાકે છે એટલે હવે ભોગી ગયા છે અમે પાનબાઈ હમઢિયાળા ધોળા. ત્યાંથી ગણપતિ ઉતરી ગયા લઈને હવે. અને બધા અબીલ ગુલાલથી રમવા મીણ્યા છે. બધા થઈ જશે ભૂતળા જેવા. વાહ ભાઈ વાહ, આવી ગઈ બધાને મોજ. પાણી આવે ને બધા જો ઉડાડે છે. એને મામીને બગાડે છે બધા પાણી આવ. મામીને કરી દીધી છે આખી ધોળી ધોળી ભગ જેવી. હવે બધા અમે ગણપતિ લઈને નીકળી ગયા છીએ. બધા ઉતર્યા છીએ હેઠે. હવે તો પાણી બેન ગણપતિ લઈ લીધા છે. વિશાલભાઈ વિશાલભાઈ આખા ધોળા ધોળા બગ થઈ ગયા છે. વાહ તુઈ બેન આયા જો, આ કુદીભાઈ આયા. વાહ વાહ, નેહા બેન વિડીયો ઉતારે છે. હું ચિરાગભાઈ બે ગણપતિ બધા તને પધરાવી છે. ગણપતિને ડૂબકી ખવડાવી. એક બે અને ત્રણ. બોલો ગણપતિ બાપ્પા મોરિયા. હવે બધા લઈશું નાવાની મોજ થોડી વાર, પછી બધાને આવશે મોજ. હવે પાણીમાં ચાલુ થઈ જશે નાવાનું. બધાને આવી ગઈ છે મોજ. એટલે હવે ઘડીક બધા કે નાવું છે. પછી બધાને વારાફરતી ડુબાડવાનું ચાલુ કર્યું છે. અમારે વિશાલભાઈને પાણી મોઢામાં ગરી ગયું એટલે વિશાલ બેસી જાય એક બાજુ. અને આ બધા જો ધમસકડી બોલાવી દીધી છે હવે બધા. વાહ મોજ વાહ. બધા નાઈ નાઈને ફોટા પાડવાનું કરી દીધું ચાલુ. એમાં તો કઈ ઘટે નહીં, બોટાદ વાળા હોય ત્યાં ફોટા તો પડે જ તે. વાહ વાહ. એટલે જો વાહ માસી પાણી હો બાકી, વાહ મોજ, મામી પાણીઓ, મામી પાણીઓ, જીગરજાન, વાહ દર્શન, નૈતિકભાઈ, પૂજાબેન, વાહ ભાઈ ભાભી મોટા, આ બેન બનેવી, હા જો કાક દાદા ભત્રીજી બે બહેનો આવી ગઈ છે, મોજ બધાને. હવે અમારો વિડીયો અહીં પૂરો. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. છ વર્ષ.